શું પાપાની પરી બનીને રહેવું ખાલી ઇનફ છે? આ જમાનામાં જ્યારે દીકરીઓ દેશની બોર્ડર પર ઊભી રહીને દેશની સેવા કરી રહી છે, એમાં ફક્ત નાજુક નમણી પાપાની પરી બનીને રહીશું તો ચાલશે? કેમ નહીં આપણે પાપાને અને મમ્મીની શેરની બનીએ? એક એવી શેરની કે જેની સામે આંખ ઉઠાવીને જોતા પહેલાં પણ સામેવાળો થરથર કાપી જાય. એક એવી વાઘણ કે જે મુશ્કેલોથી ડરતી નથી, મુશ્કેલોનો સામનો કરે છે. એક એવી વાઘણ કે જે પડતા પણ આવડે છે અને પડીને ઊભા થઈને દોડતા પણ આવડે છે, દરેક મુશ્કેલોમાંથી પસાર થતા પણ આવડે છે. એક એવી શેરની કે જે ફક્ત સપનાઓ જોતી નથી, પણ એ સપનાઓ પૂરા કરવા માટે અથાગ મહેનત કરે છે. ફક્ત દીકરી, માં, પત્ની કે બેન બનીને નહીં, પણ પોતાની આગવી એક ઓળખ ઊભી કરે છે. આજે વુમન્સ ડે પર હું તમારી પાસેથી જાણવા માંગુ છું કે આ દિવસે તમે તમારા સપના પૂરા કરવા માટે શું કરો છો? મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર બતાવજો, જરૂરથી જણાવજો કે તમે તમારા સપના કઈ રીતે પૂરા કરો છો. पापा की परियां उड़ सकती है, लेकिन जिंदगी की मुश्किलों का कितना सामना कर सकती है? और किसने कहा कि ऊंचाइयां सिर्फ परियां ही छू सकती है? शेरनी के पंजे भी अपने हौसलों से आसमान छू सकते हैं। जय हिंद।